પહેલો ક્વેશ્ચન પૂછ્યો છે એલસીએ તેજસ ઉપર, લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસ ઉપર. આપણું ભારતનું બનાવેલું જ છે, ઇન્ડિજિનસ એરક્રાફ્ટ છે. અને ક્વેશ્ચન પૂછ્યો છે, Inducting Tejas fighter craft will enhance the strength of Indian Air Force with its state of art technology. Tejas વિમાનના સમાવેશથી ભારતીય વાયુદળની તાકાતમાં વધારો થશે. એમાં એક કીવર્ડ છે state of the art technology. ગુજરાતીનું કર્યું છે અત્યાધુનિક ટેકનોલોજી. એનો સ્ટેટ ઓફ આર્ટ ટેકનોલોજીનો મતલબ થાય કે પોતાની લીગમાં લેટેસ્ટ ટેકનોલોજી. ઓકે, તો એનાથી એ એ સમાવેશ થવાથી ભારતીય એરફોર્સની તાકાતમાં વધારો થાય છે. એનું વિશ્લેષણ કરવાનું છે, એનાલાઇઝ. ઓકે, આ બે કીવર્ડ્સ, કોઈ પણ ક્વેશ્ચનમાં કીવર્ડ્સ કયા છે એ ખાસ તમારે ધ્યાન રાખવું પડે. તો મને એક કમેન્ટ સેક્શનમાં કોઈએ કીધું હતું કે સર, ટ્રાય કરજો કયો ક્વેશ્ચન ક્યાંથી આવ્યો છે, એટલે શું કામ આવ્યો છે એ પણ ડિસ્ક્રાઇબ કરવાનું ટ્રાય કરીશું. પણ આ યુટ્યુબની જનતાને શું હોય, થોડુંક તમારે વિડીયો નાના કરવા એવી એવો આગ્રહ હોય, એટલે પ્રયાસ કરું છું પૂરતો મારા તરફથી. તો ભારતીય એરફોર્સને જો ટુ ફ્રન્ટ વોર એના ઉપર લાદવામાં આવે, એટલે કે બે મોરચે જો લડાઈ કરવી પડે, તો આપણે ભગવાનની દયાથી પાડોશીઓ એવા મસ્ત મળ્યા છે કે એક અતિ દબંગી પાડોશી છે અને બીજાનું તો મારે શું વખાણ કરવા. તો એના માટે કહેવાય છે અજીબો ગરીબ દેશ, એટલે કે અજીબ પ્રકાર કા ગરીબ દેશ. તો માની લો બે મોરચે યુદ્ધ લડવું પડે, ઓકે, આપણે ભારત તો કોઈ દિવસ ઈચ્છતું નથી, પણ માની લો યુદ્ધ આપણી માથે થોપી દેવામાં આવે. આપણા અટલ બિહારી વાજપેયી પ્રધાનમંત્રી હતા, એમનું એમનું એક સ્ટેટમેન્ટ મને બહુ યાદ આવે, આપ મિત્ર ચુન સકતે હૈ, પડોશી નહીં. ઓકે, તો એવી સ્થિતિમાં બે બે મોરચે યુદ્ધ થાય તો એવી સ્થિતિમાં આપણે એરફોર્સને બેતાલીસ સ્ક્વોડ્રન પ્લેન જોઈએ. એક સ્ક્વોડ્રનમાં અઢાર પ્લેન ઓન એન એવરેજ હોય, પછી ડિપેન્ડિંગ વધઘટ થઈ શકે એમાં. ઓકે, અત્યારે આપણી પાસે ભારતીય એરફોર્સ પાસે આ બેતાલીસ સ્ક્વોડ્રન છેલ્લે બે હજાર બેમાં હતા, એના પછી ઘટતા જ જાય છે. તમે ટેબલ જોઈ શકો છો. અત્યારે એકત્રીસ બત્રીસ જેવા સ્ક્વોડ્રન હોવાનો અંદાજ છે. મીન્સ અત્યારે એકત્રીસ છે, આ રફેલવાળું આખું ઇન્ક્લુડ થઈ જશે તો બત્રીસ થઈ જશે બે બે હજાર બાવીસ સુધીમાં, અને એ ઘટતું જાય છે, કારણ કે આપણા એરફોર્સના જે જવાનો છે એને તમારે સેલ્યુટ મારવી પડે, એટલા જૂના પ્લેન્સ ઉડાડે છે કે જેટલી જૂની ગાડી તમે ઉડાડવાનું ગાડી ચલાવવાનું પસંદ ન કરો. તો રોહિત શેટ્ટી આવી ગયો ગાડી ઉડાડવામાં. હા.
તો ચાલીસ ચાલીસ વર્ષ જૂના પ્લેન્સ કોઈ કોઈ જગ્યાએ ઉડાડે છે અને તમે વાંચતા હશો, આયે દિન કોઈને કોઈ પ્લેન ક્રેશ થઈ જાય અને આપણા એકાદા પાયલટ કા ઈજા થાય કા શહીદ થઈ જાય. તો ઘણા વર્ષોથી એક અછત છે આપણે એરફોર્સમાં અને અંદાજ છે કે જો કાંઈ ન કર્યું તો બે હજાર બેતાલીસ સુધીમાં ઓગણીસ સ્ક્વોડ્રનને આપણી ફ્લીટ આવી જશે, એટલા ઘટી જશે. તો એક ફેક્ટ બીજો કે ભારત દુનિયામાં થર્ડ લાર્જેસ્ટ સ્પેન્ડર છે ડિફેન્સ બજેટ ઉપર, સૌથી વધુ ખર્ચો કરતો ત્રીજા નંબરનો દેશ છે ડિફેન્સ ઉપર. પણ આપણી એક કઠણાઈ છે કે આપણે મોટાભાગના શસ્ત્રો બહારથી, વિદેશોથી લઈએ છીએ. તો એના કારણે તમે ગમે એટલો ખર્ચો કરો ને, તમે તમારી પાસે શસ્ત્રો ઓછા જ પડે, કારણ કે ડિફેન્સના સોદાઓ કરવામાં ઘરે તમે પ્રોડ્યુસ કરો એના કરતાં ઘણીવાર ત્રણ ગણી, ચાર ગણી કિંમત ચૂકવવી પડે. તો જોશું આપણે, તેજસથી ઘણી બધી કોસ્ટ ડાઉન થઈ જાય છે આપણી. તો એના માટે ઇન્ડિજિનસ વેપન એટલે કે સ્વદેશી શસ્ત્રો બનાવવા ફરજિયાત હોય. તો આ તેજસનો પ્રોજેક્ટ ઓગણીસો ત્યાસીમાં શરૂ થયો હતો, ત્યારે એનું નામ હતું લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ, એલસીએ. બે હજાર ત્રણમાં વાજપેયી સરકારે એને નામ આપ્યું તેજસ, સંસ્કૃત નામ આપ્યું હતું. અને ઓગણીસો ત્યાસીમાં ત્યારે ગવર્મેન્ટે એને નામ આપ્યું હતું પ્રોગ્રામ ડેફિનેશન પ્રોજેક્ટ અને એના માટે પાંચસો સાઠ કરોડ રૂપિયા એલોટ કર્યા હતા. અઠ્યાસીમાં બીજા લગભગ સોળસો કરોડ જેવા એલોટ કર્યા અને ટોટલ બજેટ અંદાજિત બાવીસો કરોડ જેવું થયું. તો રેડી થઈ ગયા હતા, ઓગણીસો અઠ્યાસીમાં બનવાના શરૂ થયા અને રેડી થયા બે હજાર સોળમાં. જે પહેલું તેજસ વિમાન આપણી એરફોર્સને મળ્યું, ઇન્ડક્ટ થયું, એ બે હજાર સોળમાં થયું. ઘણો ડિલે થઈ ગયો હતો. ત્યારે એ લોકો કહેતા હતા કે ભાઈ, સામાન્ય રીતે આવા પ્લેનમાં વીસેક વર્ષ જેવું તો થઈ શકે, કારણ કે એરક્રાફ્ટ બનાવવાનું છે, ફાઇટર એરક્રાફ્ટ બનાવવાનું છે, એટલે એમાં ઘણા બધા ગ્લિચીસ આવતા હોય. ઉડાડે પછી ખ્યાલ આવે કે ઓકે, આ ચેન્જ કરવાની જરૂર છે, આ ચેન્જ કરવાની જરૂર છે. એરફોર્સના એક્સપર્ટ્સને બતાવે કે ભાઈ, આમાં તમારા પ્રમાણે શું હજી ચેન્જીસની જરૂર છે. તો વિકીપીડિયા ઉપર આખી ટાઈમલાઈન આપી છે, જોઈ શકો છો તમે. યર વાઇઝ એ લોકોએ આપ્યું છે કે આ વર્ષે આ આ આ આ અચીવમેન્ટ થઈ હતી તેજસમાં. પણ ધાર્યા કરતાં થોડુંક વધુ ડિલે થઈ ગયું. એની વિદેશોએ આપણી ટીકા પણ કરેલી છે. એ લોકોને તો ક્યારેય ગમતું નથી કે ભારત જેવા ડેવલપિંગ દેશ, so called third world country, ક્યારેય ડેવલપ થાય, પોતાની ઉપર આત્મનિર્ભર થાય.
તો એની હાવ દેર આયે દુરુસ્ત આયે. બે હજાર સોળમાં પ્લેન ઇન્ડક્ટ થયું અને અત્યાર સુધીમાં બે સ્ક્વોડ્રન એના એડ થઈ ચૂક્યા છે. એ સોળ સોળ પ્લેનના બે સ્ક્વોડ્રન છે. અત્યાર સુધીમાં આઈએએફએ, ઇન્ડિયન એરફોર્સે લગભગ ચાલીસ તેજસ વિમાન ખરીદી લીધા છે. એમાંથી પહેલું સ્ક્વોડ્રનનું નામ હતું ફ્લાઇંગ ડેગર્સ. ડેગર એટલે ચાકુ, ઓકે, ઉડતા ચાકુ. અને બીજા સ્ક્વોડ્રનનું નામ છે ફ્લાઇંગ બુલેટ્સ, ઉડતી ગોળીઓ. તો સોળ સોળ એરક્રાફ્ટ કરી અને બે સ્ક્વોડ્રન બન્યા. એક આઠ એરક્રાફ્ટનો ઓર્ડર હતો ટ્રેનર એર એરક્રાફ્ટ, એટલે એમાં ટુ સીટર એરક્રાફ્ટ હોય. તો આપણે કેમ પેલા ડ્રાઇવિંગ સ્કૂલમાં તમે જાઓ તો બાજુમાં બેઠા હોય, ક્લચ અને બ્રેક હોય, એના જેવું, એક એક્ઝેક્ટ એવું નહીં પણ એવું કંઈક. તો નેક્સ્ટ બે હજાર એકવીસની જાન્યુઆરીમાં હજી બીજા ત્યાસી એરક્રાફ્ટનો ઓર્ડર ભારતીય એરફોર્સે આપી દીધો છે તેજસને. અને ટોટલ એરફોર્સનો પ્લાન છે ત્રણસો ઓગણચાલીસ તેજસ એરક્રાફ્ટનો ઓર્ડર આપવાનો. એટલે આવતા લગભગ દશકો સુધી તેજસ જ આપણું એક આધાર રહેવાનો છે ભારતીય એરફોર્સનો. આને ડેવલપ કર્યું છે બે ભારતીય કંપનીઓએ, બંને સરકારી છે. એક છે એચએએલ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, અને બીજી એક સ્પેશિયલ કંપની તેજસ માટે જ બનાવી હતી, એડીએ નામ છે એનું, એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી. પણ બીજી એક સારી ખૂબી છે કે ડેવલપ કરી અને આ લોકોએ બનાવી નાખ્યું, પણ આનું પ્રોડક્શન મોટાભાગનું પ્રાઇવેટ કંપની કરવાની છે. એટલે જે પાર્ટ્સ છે બધા પ્લેનના એ મોટાભાગે પ્રાઇવેટ કંપનીઝ બનાવવાની છે. એમાં લાર્સન એન્ડ ટુબ્રો છે, ડાયનામેટિક ટેકનોલોજીસ છે, વીએમ ટેકનોલોજીસ છે અને આલ્ફા ડિઝાઇન ટેકનોલોજીસ છે. એચએએલ એને એસેમ્બલ કરવાની છે. તો આ પ્રાઇવેટ કંપનીઝ પાર્ટ્સ બનાવશે, એનાથી એક આશા એવી છે કે ધીમે ધીમે બની શકે કે પ્રાઇવેટ કંપનીઝ પોતાના એરક્રાફ્ટ પણ બનાવવા માંડે. જો એ લોકો પાસે ટેકનોલોજી પોતે એક્વાયર કરી લે, શીખી લે, તો ભારત દર વર્ષે ચોવીસ એરક્રાફ્ટ પ્રોડ્યુસ કરવા માંડશે આ તેજસનું. અને એરક્રાફ્ટ પ્રોડક્શનની સ્પીડ બહુ ઓછી હોય, એ એક એક એરક્રાફ્ટ બનતું હોય એક ટાઈમે, એટલે ગાડીઓની જેમ માસ પ્રોડક્શન ન થતું હોય. તમે એનો ઓર્ડર આપો, જેમ કે આપણે રફેલનો ઓર્ડર આપ્યો, ફાઇનલ કર્યું, એનાય ચાર પાંચ વર્ષે ડિલિવરી ચાલુ થઈ અને ધીમે ધીમે કરીને ડિલિવરી આવે, દર મહિને એક એક પ્લેન આવે. તો જો દર મહિને એક પ્લેન ફ્રાન્સની કંપની આપતી હોય તો વર્ષના બાર પ્લેન થયા. જો ભારતની કંપનીઓ ચોવીસ બનાવી નાખે તો બહુ સારું કહેવાય એ વસ્તુ. ઓકે, એટલે આ બધું લોંગ ટર્મ પ્લાનિંગ હોય. તો આશા કરીએ બધું સમય સૂતર પાર ઉતરે. અને બીજી એક ખાસ સારી વસ્તુ થઈ કે તેજસનું નેવલ વર્ઝન, નૌકાદળવાળું વર્ઝન પણ સક્સેસફુલી ઇન્ડક્ટ થઈ ગયું છે નેવીમાં. આપણી નેવી પાસે એક એરક્રાફ્ટ કેરિયર છે, આઈએનએસ વિક્રમાદિત્ય. એરક્રાફ્ટ કેરિયર એટલે સમજો તમે કે દરિયામાં હરતું ફરતું એક એરપોર્ટ હોય.
એની અમુક લિમિટેશન્સ હોય, રનવે બહુ નાનો હોય એટલે એને ટેક ઓફ કરવામાં અને લેન્ડ કરવા માટે પ્લેનમાં અલગ પ્રકારના મોડિફિકેશન્સ કરવા પડે. એટલે બહુ નાના રનવેથી ઉડી જાય પ્લેન અને પાછું નાના રનવે ઉપર લેન્ડ કરવાનું છે, બંને બહુ ટેકનિકલ વસ્તુઓ હોય, તો એ પણ તેજસે અચીવ કરી લીધી છે. બીજી એક સારી વસ્તુ કહું તમને, ભારતીય સેનાએ જે ત્રણેય વિંગ્સ છે, બજેટ ઓછું હોવા છતાં એ બજેટને એટલું સ્ટ્રેટેજિકલી એલોકેટ કર્યું છે કે આપણે કોઈ પણ દેશ સાથે ડિફેન્ડ કરી શકીએ આપણી જાતને. તો જેમ કે નેવીની સ્ટ્રેન્થ ચાઇનાની વધારે છે આપણા કરતાં, પણ એરક્રાફ્ટ કેરિયર ચાઇના પાસે એક જ છે, ભારત પાસે અત્યારે એક છે, એક બીજું બને છે. તો એરક્રાફ્ટ કેરિયર જો ભારત પાસે બે થઈ જાય તો એ તમને એટલી મસ્ત ફેસિલિટી આપી શકે કે તમે એક હરતું ફરતું એરફોર્સ સ્ટેશન દુનિયાના કોઈ પણ ભાગમાં લઈ જઈ શકો અને દુશ્મનને જઈ અને એટલું ડેમેજ કરી શકો ત્યાંથી કે એ કમર ભાંગી જાય એની. ઓકે, તો આ એક બહુ સારી વસ્તુ થઈ તેજસની. સ્ટાર્ટિંગનો જે ઓર્ડર આપ્યો તો આપણે આ ચાલીસ એરક્રાફ્ટનો, એ છે તેજસ માર્ક વનનો. પછી માર્ક વનમાં અમુક ખામીઓ લાગી એરફોર્સને, એટલે એમાં જરાક મોડિફાઈ કરી અને એક બીજું વર્ઝન બનાવ્યું છે માર્ક વન એ. અને હજી એક બીજું તેજસ બને છે, એ છે તેજસ માર્ક ટુ. તો એ તેજસ માર્ક ટુ તો કહેવાય છે કે ફોર્થ જનરેશન એરક્રાફ્ટ હશે. એની પણ ટીકા થઈ છે કે અમેરિકા ફિફ્થ જનરેશન એરક્રાફ્ટ બનાવે છે અને ભારત હજી ફોર્થ જનરેશન એરક્રાફ્ટ જ બનાવે છે. પણ ઘર ઘરે ઘરગથ્થુ જો ફોર્થ જનરેશન એરક્રાફ્ટ બની શકતું હોય તો એ બહુ સારી વસ્તુ કહેવાય. એટલીસ્ટ એટલું ડેવલપમેન્ટ થયું, એટલો આપણો ખર્ચો બચશે. એ ખર્ચો બચશે તો બની શકે આપણે ફિફ્થ જનરેશન એરક્રાફ્ટ કોઈ વિદેશી કંપની પાસેથી ખરીદી પણ શકીએ. ખાસિયત શું છે આ તેજસની? એક તો એ કહેવાય છે સ્મોલેસ્ટ અને લાઇટ વેટ, સૌથી હલકું એની લીગનું અને સૌથી નાનું એરક્રાફ્ટ છે. એના માટે આખો શબ્દ, આખી ટર્મિનોલોજી વપરાય છે, smallest light weight multi role single engine tactical aircraft in the world. સૌથી એની લીગનું સૌથી સસ્તું પ્લેન છે અને એકદમ નાનું છે, હલકું છે, એના કારણે એની મેનુવરેબિલિટી અને એજિલિટી, મેનુવરેબિલિટી એટલે તમે એને કોઈ પણ રીતે એને ટર્ન કરાવી શકો છો. અને એમાં દુનિયાના ઘણા દેશોએ તારીફ કરી છે કે તેજસની મેનુવરેબિલિટી દુનિયાની બેસ્ટ છે. એટલે જ્યારે વન ઓન વન ફાઇટ થતી હોય હવામાં બે પ્લેન્સની, તો તેજસ એમાં ભારી પડે બીજા પ્લેનની સામે. બીજી વસ્તુ એમાં એક ખાસિયત છે હલકું શું કામ છે? એમાં જે મટીરિયલ વાપર્યું છે એ બહુ લાઇટ વેટ વાપર્યું છે, એટલે લગભગ પિસ્તાલીસ ટકા મટીરિયલ સીએફસી મટીરિયલ્સનું વાપરેલું છે. એના કારણે એ મટીરિયલમાં સાંધા ઓછા છે, જોઈન્ટ્સ ઓછા છે, રિવેટ ઓછા છે. એના કારણે એની લાઈફ પણ લાંબી ચાલશે મટીરિયલની. એના કારણે આ જે મટીરિયલ એમાં વાપરેલું છે એના કારણે એક પ્લેન્સમાં, એરફોર્સના પ્લેન્સમાં એક ટેકનોલોજી કહેવાતી હોય સ્ટેલ્થ ટેકનોલોજી. સ્ટેલ્થ ટેકનોલોજી એટલે રડાર જેને ડિટેક્ટ ન કરી શકે એને સ્ટેલ્થ ટેકનોલોજી કહેવાય. તો તેજસ સ્ટેલ્થ ટેકનોલોજીવાળું બન્યું નથી, પણ એનું મટીરિયલ છે ને એ નોર્મલ મેટલ્સવાળું નથી, તો એના કારણે એ સાઉન્ડ બહુ વધારે રિફ્લેક્ટ નથી કરતું, તો એના કારણે એ નિયર સ્ટેલ્થ ટેકનોલોજી જેવું એ થઈ જાય છે. ઓકે, બીજી એક વસ્તુ, ગ્લાસ કોકપીટ છે એમાં, એટલે પાયલટને તમે અમુક ઇંગ્લિશ ફિલ્મોમાં જોયું હોય તો પાયલટને કોકપીટ ઉપર આખી સ્ક્રીન દેખાશે. બીજી એક સિસ્ટમ કીધી છે એમાં fly by wire system. Fly by wire system એટલે લગભગ ઓટોમેટિક જેવું કામ કરી શકે છે, ઓટોમેટિક ઓપરેટ કરી શકે છે. પાયલટને પ્લેન ઉડાડવા ઉપર ઓછું ધ્યાન દેવાની જરૂર રહે, તો એ દુશ્મનનું પ્લેન કે કાંઈ પણ વસ્તુ તોડી પાડવા માટે વધુ ધ્યાન આપી શકે, ઉડાડવા ઉપર ઓછું ધ્યાન દેવું પડે તો તો એમાં પણ એની ઇફેક્ટિવનેસ, એની પ્રહાર ક્ષમતા વધી જાય. બીજી વસ્તુ, વેપન્સની બહુ મોટી રેન્જ છે તેજસમાં. એર ટુ એર મિસાઇલ છોડી શકે છે, એર ટુ સરફેસ મિસાઇલ છોડી શકે છે, એટલે હવાથી હવામાં પ્રહાર કરી શકે એવી, હવાથી જમીન ઉપર પ્રહાર કરી શકે એવી, હવાથી હવામાં એર ટુ એરમાં બહુ લાંબી રેન્જની મિસાઇલ પણ છોડી શકે છે. એને કહેવાય beyond visual range. Beyond visual range એટલે તમને દેખાતી હોય એના કરતાં પણ દૂરના ટાર્ગેટ ઉપર એટેક કરી શકે. અમુક ખામીઓ છે તેજસમાં જે પણ આપણે ડિસ્કસ કરી લઈએ. એક જે પેલોડની આપણે વાત કરી કે શસ્ત્રો ઘણા ઘણી બધી રેન્જ એની ઘણી બધી મોટી છે, પણ હલકું છે એટલે એક સમયે ઝાઝા શસ્ત્રો નથી કેરી કરી શકતું, તો એને ફરીથી રીલોડ કરવા જવું પડે. બીજી વસ્તુ, ફ્યુઅલ કેપેસિટી જાજી નથી, એટલે એને કહેવાય હાઈ ટર્ન અરાઉન્ડ ટાઈમ, મતલબ વારે વારે રિફ્યુઅલ કરવા એને જવું પડે. ત્રીજી વસ્તુ, મેન્ટેનન્સ થોડુંક વધારે માગે છે, એવી પણ એક બુરાઈ થયેલી છે. પણ આ હાઈ ટર્ન અરાઉન્ડ ટાઈમ છે એની પા એના માટે આપણે એક ટેકનોલોજી વિકસાવી તેજસ માટે. એ ટેકનોલોજીને કહેવાય છે ડ્રોગ લાઇટ. ડ્રોગ લાઇટ, તમારે રાતના સમયે કોઈ પ્લેનને હવામાં રિફ્યુઅલ કરવું હોય તો એ પ્લેનમાંથી એક ઇલ્યુમિનેટિંગ લાઇટ જોઈએ, જે સામેનું જે નોઝલ છે રિફ્યુઅલિંગ માટેનું એને એના ઉપર રિફ્લેક્ટ કરે તો દેખાય, તો પ્રોપર રીતે રિફ્યુઅલ થઈ શકે. આ ડ્રોગ લાઇટ ઇન્વેન્ટ કરવાવાળો ભારત માત્ર ત્રીજો દેશ છે દુનિયાનો.
તો આ એક બહુ મોટી અચીવમેન્ટ થઈ છે. અને મેં તમને કીધું એમ શસ્ત્રોમાં ત્રણ ચાર ગણા પૈસા દેવા પડતા હોય. આ ડ્રોગ લાઇટ જે આપણે ભારતમાં બનાવીએ છીએ એ વિદેશી કંપની પાસે ખરીદવા કરતાં પાંચમા ભાગની કે કોસ્ટમાં બની જશે. એટલે જો બહારથી ખરીદીએ તો પાંચ ગણી કિંમત આપણે ચૂકવવી પડતી હતી. બીજી વસ્તુ એક, આપણે ફ્રાન્સથી રફેલ પ્લેન લીધા છે, બધાને ખ્યાલ જ છે, એકદમ પ્રાઉડ મોમેન્ટ હતો ભારત માટે જ્યારે ઇન્ડક્ટ થયા હતા ત્યારે. તો એ તેજસની ઇલ્યુમિનેટિંગ લાઇટ કરતાં પણ આ સોરી રફેલની ઇલ્યુમિનેટિંગ લાઇટ કરતાં પણ તેજસની ડ્રોગ લાઇટ વધુ સારી છે, એટલે રાતના સમયે પણ એ ભરી શકશે રિફ્યુઅલ. આ ડ્રોગ લાઇટની ટેકનોલોજી ડેવલપ કરી છે ભારતની સીએસઆઈઓ એ. ઓકે, સિંગલ એન્જિન એરક્રાફ્ટ છે એટલા માટે ત્રીસ ટકા ચીપર છે ટ્વિન એન્જિન એરક્રાફ્ટ કરતાં. પણ આની પણ એક ડ્રોબેક હોય, એનું પણ એક નુકસાન હોય કે સિંગલ એન્જિન એરક્રાફ્ટ છે એ ગ્રાઉન્ડ અટેક રોલ માટે કામ ન આવે. બીજી એક સારી વસ્તુ, આપણા અમુક પાડોશી દેશોમાં તેજસની ડિમાન્ડ ડેવલપ થવા માંડી છે. એટલે મલેશિયાએ તો તેજસ ખરીદવાની સારી એવી તૈયારી બતાવી છે. મલેશિયામાં મલેશિયાની જે ડિમાન્ડ છે એના માટે બીજા બે કમ્પિટિટર્સ છે તેજસના. એક છે ચાઇના પાકિસ્તાનનું જે એફ સેવન્ટીન અને બીજું છે સાઉથ કોરિયાનું ટી ફિફ્ટી. પણ આ બંને કરતાં તેજસ ટેકનોલોજી ઘણી ટેકનોલોજીકલી ઘણું એડવાન્સ છે અને કિંમત એની ઓછી છે, એટલા માટે ચાન્સ છે કે મલેશિયા આપણી પાસેથી તેજસ ખરીદે. બીજો પાડોશી દેશ છે શ્રીલંકા, જે ચાઇનાનો નવો નવો મિત્ર બન્યો છે. તો શ્રીલંકા પણ આપણી પાસેથી તેજસ ખરીદવાનો પ્લાન કરે છે. બહુ સારી ખબર કહેવાય. એનું કારણ છે કે શ્રીલંકામાં હમણાં જ તમને રિસન્ટ ન્યૂઝ આપું, કોલંબો પાસે ચાઇના એક દુબઈ જેવો સિટી બનાવવાના પ્લાન કરે છે, એટલે ચાલુ થઈ ગયું છે કામ. તો ચાઇનાનો પ્લાન છે કે શ્રીલંકાની અંદર એનો પોતાનો મિલિટરી બેઝ હોય તો ભારતને સારી રીતે હેરાન કરી શકે. પણ કોઈ દેશ તમારી પાસેથી શસ્ત્રો લઈ લે ને તો પછી તમારી સાથે દુશ્મની ન કરી શકે, કારણ કે એ તમારી ઉપર આધારિત થઈ ગયો અને દોસ્તી પણ ઘણી ઘનિષ્ઠ થઈ ગઈ તમારી મિત્રતા. તો જો શ્રીલંકા પણ આપણી પાસેથી તેજસ ખરીદે તો બહુ સારું કામ થઈ જશે. યુએઈ પણ તેજસ ખરીદવાના પ્લાનિંગમાં છે, વિચારે છે. અને યુએસએ પોતાના પાયલટ્સને ટ્રેનિંગ માટે એનું પોતાનું હોમ પ્રોડક્શન વિમાન છોડી અને ભારતનું તેજસ ખરીદવાનું વિચારે છે. એનું કારણ છે કોસ્ટ ઇફેક્ટિવનેસ. તેજસ ઘણું સસ્તું છે અમેરિકાના પોતાના વિમાન કરતાં. તો ફોરેન મીડિયાએ પણ ઘણા બધા વખાણ કરેલા છે, ન્યૂઝના તમે કટિંગ્સ જોઈ શકો છો. હજી એક બીજી બહુ પ્રાઉડ મોમેન્ટ, પ્રાઉડ વાત કે એચએએલ આપણી ભારત સરકારની કંપની એક બીજું ફાઇટર જેટ બનાવે છે, એનું નામ છે AMCA, advanced medium combat aircraft.
તો એમાં શું હોય, એક તેજસ સક્સેસફુલ થાય તો એચએએલનું થોડુંક ઉત્સાહ વધી જાય અને એને મોટિવેશન મળે બીજું પ્રો બીજું પ્લેન બનાવવા માટે. તો એ પણ ખૂબ સારી વસ્તુ છે. તો આટલી આટલી બાબતો છે તેજસ રિલેટેડ.